ઘરમાં ખાવાના પૈસા પણ નથી, તો પણ તારી માટીની મૂર્તિ બનાવીને અમે પૂજા કરીએ છીએ.
અલી ઉર્મિલા, તારે દશામાતાનું વ્રત નથી લેવાનું? અમે તો મૂર્તિ લઈને પણ આવી ગયા.
મોટી નાગવારી મૂર્તિ વાણી છે.
આખા ફરિયામાં સૌથી મોટી મૂર્તિ મારે ઘેર આવી.
અમારે અવરે વરત લેવાનું એટલે અમે પણ મૂર્તિ લેવા જવાના જ છીએ.
વહેલી મૂર્તિ લઈ આવજે, મુહૂર્ત જતું રહેશે વહેલું.
સારું સારું, જય દશામાં.
અરે અરે, શું કહેતેલા પેલા બધા બૈરા?
એવું કહેતા હતા કે દશા માતાની મૂર્તિ અમને બધાએ લાવી દીધી છે, વરત લેવાનું છે ને, આપણે ક્યારે જઈશું મૂર્તિ લેવા?
અરે પણ આપણે ક્યાંથી લાવીશું? આપણી પાસે તો પૈસા પણ નથી મૂર્તિ લાવવાના મા દશામાની. ચાલને કોઈ રસ્તો કાઢું છું. જો કોઈ વ્યાજે પૈસા આપે તો તને મા દશામાની મૂર્તિ લાવી આપીશ.
સારું સારું.
અરે સાંભળ, હું આવું પૈસાનું સેટિંગ કરીને.
એ સારું.
હલો, તો પૈસા આપી દેજે, પછી તારું સાધન લઈ જજે. સમજો, નહીં તો ટાટિયા તારા ભાગી જશે. પૂરો બોલે, સમજો? મૂકી દે, ચાલ. શું કરવા આવ્યો?
શેઠ, મારા ઘરે મા દશામાના વ્રત લેવાના છે, તો થોડા પૈસા વ્યાજે લેવા આવ્યો છું.
કેટલા પૈસા? કેટલા પૈસા?
શેઠ, મારે તો બસ બસ 3000ની જ જરૂર છે.
નજીક આય, નજીક આય, નજીક આય.
શેઠ, શેઠ,
અલ્યા, તારા કપડાં તો જો, તારો વેશ તો જો. પૈસા આપું પણ એ પૈસા આપવાની તારી ઓકાત નથી. ચાલ બસ.
અરે અરે શેઠ, શેઠ, પૈસા આપો ને. શેઠ, આટલી મદદ કર દો ને. અરે શેઠ, મારે મા દશામાના વ્રત કરવાના છે.
ભૂરાએ કીધું ને, નહીં મળે એટલે નહીં મળે.
શેઠ, શેઠ, આવું ના કરો, મદદ કરો મારે શેઠ.
ભૈલા, શું થયું? કેમ ઉદાસ છે?
કંઈ નહીં બેન,
આ મોં લટકાવવાથી શું થશે? થયું શું એ તો કે. અને હા, આ વખતે દશામાના વ્રત નથી લેવાના?
આ વખતે તો ઘરમાં પૈસા પણ નથી, તો વ્રત કેવી રીતે હું કરવાનો?
ઊભો રે ભૈલા. લે ભૈલા, તારો હાથ લાય તો ખરો.
કેમ?
મારી પાસે આટલું જ છે ભાઈ.
અરે બેન,
આનાથી જે પણ 100-200 રૂપિયા આવશે એનાથી થોડી ઘણી તો તારા ઘરમાં મદદ થશે ને ભાઈ.
ના બેન ના, મારાથી ના લેવાય.
રાખ ભાઈ રાખ, તારી બેને પ્રેમથી આપેલું છે. મમ્મીને ખબર પડે પહેલાંથી જા અહીંયાથી.
સારું બેન, જ્યારે મને પૈસા મળશે ત્યારે હું તને પાછું આપી દઈશ.
અરે જા ને હવે.
હે મા દશામાં, આ ભૂરા શેઠે તો મારી મદદ ના કરી, તો હવે હું જૂના શેઠ પાસે માં મદદ માંગવા જાઉં છું.
તું બસ આવ્યો 2 મિનિટ, મારી ગાડી બગડી તો હું એક્ટિવા લઈને આવું છું ભાઈ. મારી સાઈન જ જોઈએ છે ને, હું આવ્યો ફટાફટ, 2 મિનિટમાં તો હું કંપનીએ પહોંચી જવાનો. અરે અરે અરે, પાગલ થઈ ગયો છે કે શું તું? ઊભો થા.
અરે કેતુલ સર, તમે રતન સાહેબના દીકરા જ ને? 5 વર્ષ પહેલા હું તમારા કંપનીમાં કામ કરતો હતો, તમે ત્યારે આટલા હતા. કેતુલ સર.
અરે ભાઈ, તું જે પણ હોય એ નોકરી કરતો, પણ તને વાગ્યું તો નથી ને કૈયા?
ના ના, મને ક્યાંય નથી વાગ્યું.
દેખીને ચાલ ભાઈ, બરાબર? થોડું ધ્યાન રાખ ખુદનું. ઘરે બૈરી છોકરા હશે ને, એમની જિંદગી હે ને એ તારા માથે છે, એટલે ધ્યાન રાખ ખુદનું. ચા હવે.
અરે સર, હું તમારી જ કંપનીએ જતો હતો રતન સાહેબને મળવા.
તને જાણીને ખૂબ જ અફસોસ થશે, તારા રતન સાહેબ હવે નથી રહ્યા.
રતન સાહેબ ખૂબ જ સારા માણસ હતા અને 5 વર્ષ પહેલા હું એમનો સૌથી વિશ્વાસુ માણસ હતો. અને રતન સાહેબ કહેતા કે જિગ્નેશ તું આ કરી લે, જિગ્નેશ તું તે કરી લે.
એક મિનિટ, તું શું નામ બોલે?
જિગ્નેશ.
સાલા, તું એ જ ચોર છે જેને 5 વર્ષ પહેલા મારી કંપનીનું મોટું નુકસાન કર્યું હતું, મારા પપ્પાનો વિશ્વાસ તોડ્યો તે. તું વિશ્વાસુ કેમ કેસ આજે બી? તે ચોરી કરી, તું એક ચોર છે, ચોર, સાલા ચોર. તારા લીધે થયું બધું, તારા લીધે.
મને મારી ભૂલનો પછતાવો છે સર, એટલે તો હું 5 વર્ષથી કંપનીએ નથી આવ્યો.
તો પછી આજે કેમ કંપની આવે છે?
પણ સર, મારા ઘરે મા દશામાના વ્રત લેવાના છે, એટલા માટે પૈસાની જરૂર હતી, એટલે હું તમારા કંપનીએ આવતો હતો સર.
સાલા ચોર, હું તને મદદ કરું? જેને મારા બાપ સાથે વિશ્વાસઘાત કર્યો, હું એને મદદ કરું? જા જા.
હે મા દુખિયાની દેવી દશામાં, ક્યાં મેં આવી ભૂલ કરી કે આજે મારે આ સમય જોવાનો વારો આવ્યો છે. હે મારી ભૂલના લીધે, મારી ભૂલના લીધે, મારી ભૂલના લીધે આજે મારી કોઈ મદદ નહીં કરતું માં.
લાવ્યા પૈસા? કોઈએ પણ તમારી મદદ ના કરી?
જેના માટે ઘણા વર્ષો વફાદારીથી મહેનત કરી ને સારા કામ કર્યા, આજે એ પણ માણસે મને ઠુકરાવી દીધો અને મારી કોઈ મદદ ના કરી.
રડશો નહીં, જઈને સૂઈ જાઓ. માતાજી કંઈક સારું કરશે. લો, પાણી પી લો.
ભૈલાના શેઠને ફોન કરી જોઈએ, કંઈક એમની મદદ કરે તો. આ જ લાગે છે એનું કાર્ડ.
હલો, રતન સાહેબ બોલે છે?
ના, હું એમનો દીકરો કેતુલ બોલું છું.
મારી વાત રતન સાહેબ જોડે કરાવો ને.
મારા પિતા 5 વર્ષ પહેલા જ અવસાન પામ્યા.
શું 5 વર્ષ પહેલા સાહેબ અવસાન પામ્યા? તો તમે રતન સાહેબના દીકરા બોલી રહ્યા છો? કેતુલ સર, અત્યારે કંપનીનું મેનેજમેન્ટ તમે કરી રહ્યા છો?
હા હા.
આજથી 5 વર્ષ પહેલાં મારો ભાઈ જિગ્નેશ ત્યાં કામ કરતો હતો. સર, અત્યારે એમની પરિસ્થિતિ બહુ.
યાર, એ જિગ્નેશની તો વાત જ ના કરશો. આજથી 5 વર્ષ પહેલા મારા પપ્પાએ સૌથી વધારે વિશ્વાસ કર્યો હોય ને તો એ આ માણસ હતો, અને આ માણસ ચોર નીકળ્યો. મારા પપ્પાના કેબિનમાં જઈને પૈસા ચોરી કર્યા. હવે ચોરની મદદ હું ના કરું. એ મારી નજરમાં હંમેશા ચોર રહેશે.
સુવો મારા દશામાં, તમે ગરબે રમવા આવો.
અલ્યા, માટીની મૂર્તિ લાયા.
તો હસતા રહેશે, આપણે માતાજીના ભજન કરીએ.
એટલે આપણે શું દશા માતાનું છે ને, આપણે જઈએ.
એની મૂર્તિ છે ને એ માતાજી જ છે ને આપડે. હેડો હેડો.
સુવો મારા દશામાં, તમે ગરબે રમવા આવો. સુવો મારા દશામાં, તમે ગરબે રમવા આવો.
અરે, મારા ઘરે માં દશામાની મૂર્તિ કોણ લાવ્યું?
તો તમારી બૈરીની શ્રદ્ધા જો, મૂર્તિ માટીની બનાવી.
મારી જોડે પૈસા ન હતા એટલે હું માં દશામાની મૂર્તિ ના લાવી આવ્યો. હે માડી માં દશામાં, મારાથી તો શું એવી ભૂલો થઈ છે જે મારી તે દશા ના સુધારી? અને જો આ માટીની મૂર્તિ બનાવીને તારી પૂજા કરે છે. હે મા દશામાં, હવે તો મારી ભૂલ સ્વીકાર કર. મને માફ કર, હવે મારી બહુ પરીક્ષા ના લે માં. હવે તો બહુ પરીક્ષા ના લે માં, તારા દીકરાને માફ કરી દે ને માં. ઘરમાં ખાવાના પૈસા પણ નથી તો પણ તારી માટીની મૂર્તિ બનાવીને અમે પૂજા કરીએ છીએ. મને માફ કર, હવે મારી બહુ પરીક્ષા ના લે માં. ચમત્કાર થયો, ચમત્કાર. માં દશામાં સાક્ષાત આયા.
જીગાભાઈ, તમારી દશા સુધરી ગઈ.
હા હા, માતાજી કેટલા સુંદર થઈને આવ્યા છે.
જિગ્નેશ, ઓ દીકરી ઉર્મિલા,
અરે સાંભળો ને, માં દશામાની મૂર્તિમાંથી અવાજ આવે છે.
જો હું તારી માં દશામાં.
સાંભળો ને, સાંભળો, માં માતાજીના અવાજ આવે છે.
હા હા, મને પણ આવે છે.
હવે ચિંતા ના કરીશ, તારી માં દશામાં અહીંયા જ છે.
દીકરા, તું જેટલું પણ રડ્યો છે ને એટલા આંસુ તારી માં દશામાના આંખમાંથી પણ વહ્યા છે. અને દીકરી ઉર્મિલા, જ્યારે જ્યારે પણ તને દુઃખ પડે ને ત્યારે સાચા મનથી એકવાર તારી માં દશામાને યાદ કરજે.
તો 10 જ દિવસ રહું છું ને.
હું તારી જોડે હાજરા હજુર હોઈશ દીકરી. હું તારી માં દશામાં આજે તને એક વરદાન આપું છું દીકરા, તારા જીવનમાં ક્યારે પણ દુઃખ નહીં આવે. અને દીકરી ઉર્મિલા, જ્યારે જ્યારે પણ તને દુઃખ પડે ને ત્યારે સાચા મનથી એકવાર તારી માં દશામાને યાદ કરજે. હું તારી જોડે હાજરા હજુર હોઈશ દીકરી.
હલો જિગ્નેશ.
કોણ?
કેતુલ.
હા બોલો સર, હા બોલો સર.
કાલે સવારે 10 વાગે તૈયાર થઈ જજે.
ક્યાં?
મારી કંપનીએ. કાલે મારા પિતાના સૌથી વિશ્વાસુ માણસનો પ્રથમ દિવસ છે.
હે, તમે મને માફ કરી દીધો?
માફી તો મારે તારી માંગવી જોઈએ.
પણ કેમ?
કેમ કે 5 વર્ષથી હું આટલી મોટી ગેરસમજમાં હતો. આ તો તે દિવસે તારી બહેનનો ફોન આવ્યો ત્યારે મને.
અત્યારે એમની પરિસ્થિતિ બહુ
યાર, એ જિગ્નેશની તો
વાત જ ના કરશો. આજથી 5 વર્ષ પહેલા મારા પપ્પાએ સૌથી વધારે વિશ્વાસ કર્યો હોય ને તો ચોર નીકળ્યો.
એ આ માણસ હતો અને આ માણસ
મારા પપ્પાના કેબિનમાં જઈને પૈસા ચોરી કર્યા. આવા ચોરની મદદ હું ના કરું.
એ મારી નજરમાં હંમેશા
ચોર રહેશે.
ભલે અત્યારે તમે એમની મદદ નથી કરતા, પણ અત્યારે હું તમને એમની હકીકત કહું. આજથી 5 વર્ષ પહેલાં મારા ભાભી ખૂબ જ બીમાર હતા અને એમની હાલત ખૂબ જ ખરાબ હતી અને એમનો જીવ બચાવવા માટે મારા ભાઈએ ચોરી કરી. અને કોઈ માણસનો જીવ બચાવવા માટે કોઈ ચોરી કરે તો એને ભૂલ ના કહેવાય. ભલે સર, અત્યારે તમે એની મદદ ના કરો, પણ મારી માં દશામાં છે ને જરૂર મદદ કરશે. Thank you sir.
Hello hello, હે ભગવાન, મેં 5 વર્ષથી કેટલી મોટી ગલતફહેમીમાં રહ્યો. મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ.
એટલે હું હવે મારી ભૂલને સુધારું છું.
હા હા સર, હું આવી જઈશ.
અને હા, નવા કપડાં પહેરવાનું એમનેમ નથી કીધું. હવે તું મારી કંપનીનો મેનેજર છે.
શું? હા મમ્મી, ઓ ઉર્મિલા, પપ્પા, અરે કોઈ સાંભળો, મારી વાત સાંભળો. અરે ક્યાં ગયા બધા? અરે હું મેનેજર બની ગયો. કાલથી મારી નોકરી શરૂ. હે મા દશામાં, તમારો ખૂબ ખૂબ આભાર.